લીંબડી સ્પોર્ટ્સ ગ્રાઉન્ડના સભાખંડ ખાતે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા દર વર્ષની માફક આ વર્ષે પણ ખેલ મહાકુંભ અંતર્ગત સંદર્ભની બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગ્રામ્ય ઝોનની શાળા તેમજ જિલ્લા, નગરપાલિકા ઝોન કક્ષાની ટીમો માટે રાજ્ય કક્ષાની સ્પર્ધાનું આયોજન કરવા સંદર્ભે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં અલગ અલગ વય જૂથ સાથે ખેલ મહાકુંભની એથ્લેટિક રમતમાં અલગ અલગ તાલુકાઓમાં રમતગમતની ફાળવણી કરવામાં આવી છે, જેમાં અલગ અલગ રમતોમાં ઇન્ડોર ગેમ તથા આઉટડોર ગેમ્સનો સમાવેશ કરવામાં આવ્યો છે. યોજાયેલ આ બેઠકમાં તાલુકા સ્કૂલના રમતગમત કોચ તથા ક્લબ સંસ્થાના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠક લીંબડી રમતગમત વિકાસ પ્રમુખ પાર્થ ચૌહાણના અધ્યક્ષસ્થાને યોજવામાં આવી હતી, જેમાં વ્યાયામ શિક્ષક મંડળના પ્રમુખ બ્રિજરાજસિંહ ઝાલા તેમજ ખોખો ગેમ્સના કોચ મુકેશભાઈ છાત્રોલા, બાસ્કેટબોલના કોચ રવિભાઈ ચૌહાણ તથા એનડીઆર સ્કૂલના આચાર્ય જતીન રાવલ વગેરેઓની ઉપસ્થિતિમાં જિલ્લા તથા તાલુકાઓમાં વિવિધ રમતોની ફાળવણી કરવામાં આવી હતી.